સુકેશ પાસે મોટરસાયકલ અને મોપેડ સામસામે અથડાયા. મોપેડ સવાર મહિલાનું કરુણ મોત, જ્યારે મોટરસાયકલ સવાર મહિલા સારવાર હેઠળ. પારડી તાલુકાના સુકેશ ખાડી ફળિયા ખાતે રહેતી અલકાબેન મેહુલભાઈ રોહિત પોતાના જ ગામમાં દેવજી ફળિયા ખાતે રહેતી વૈશાલીબેન જયેશભાઈ રોહિત સાથે સોંડલવાડા ખાતે આવેલ અશ્વમેઘ સ્કૂલમાં મિટિંગમાં હાજરી આપી પોતાની moped Pleasure number GJ 15 AJ 8179 લઈ પરત પોતાના ઘર સુકેશ ફરી રહ્યા હતા. આ દરમિયાન નાના પોંડાથી પારડી આવતા રોડ પર એન્કર કંપની સામે એક સીબીઝી મોટરસાયકલ નંબર GJ 15 AN 0089ના ચાલકે પૂરપાટ ઝડપે લાવી મોપેડ સાથે અથડાવતા મોપેડ ચાલક અલકાબેન અને પાછળ બેસેલ વૈશાલીબેન બંને રોડ પર નીચે પડી જતા મોપેડ ચાલક અલકાબેનને હાથ અને કમરના ભાગે, જ્યારે પાછળ બેસેલ વૈશાલીબેનને કપાળ અને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતાં બંનેને પારડી હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવતા અલકાબેનને સામાન્ય ઈજાઓ હોય અને એમને રજા આપી દેવામાં આવી હતી, જ્યારે વૈશાલીબેનને માથા ના ભાગે ગંભીર ઈજાઓ થતાં ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કરતા તેમને પીએમ માટે પારડી સીએચસી ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં બાલજોડી લીલાસરીથી વલસાડ હોસ્પિટલમાં પોતાના ભાણેજ જૈનિકને લઈ જઈ રહેલ સીબીઝેડ ચાલક સોહેન્દ્રભાઈ ગોવિંદભાઈ ધોડિયા પટેલનો અને ભાણેજ જૈનિકનો ચમત્કારિક બચાવ થયો હતો, જ્યારે પાછળ બેસેલ એમની બહેન પ્રતીક્ષાબેન દલપતભાઈ ધોડિયા પટેલને પણ માથા અને શરીરના ભાગે ગંભીર ઈજાઓ થતાં 108 દ્વારા પારડી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં અલકાબેન અને વૈશાલીબેનના સગા સંબંધીઓ પોલીસ સ્ટેશન તથા પારડી સીએચસી ખાતે મોટી સંખ્યામાં ધસી આવ્યા હતા. પારડી પોલીસે મોપેડ ચાલક અલકાબેનની ફરિયાદ લઈ વધુ તપાસ હાથ ધરી છે.